બનાસકાંઠા જિલ્લામાં જૂની પેન્શન યોજનાની માંગ માટે પેન ડાઉન કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લામાં જૂની પેન્શન યોજનાની માંગ માટે પેન ડાઉન કરીને વિરોધ નોંધાવ્યો. જિલ્લાના સોળ હજાર શિક્ષકો અને ચાર હજાર કર્મચારીઓએ મહા મતદાન કરીને પેન્શન યોજના શરૂ કરવા કરી માંગ. બનાસકાંઠા જિલ્લામાં રાષ્ટ્રીય સંયુક્ત મોરચા અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘ દ્વારા જૂની પેન્શન યોજના અને વિવિધ પડતર પ્રશ્નોની માંગ સાથે પેન ડાઉન અને ચોકડાઉન કરીને વિરોધ નોંધાવ્યો. જિલ્લાના સોળ હજાર શિક્ષકો અને ચાર હજાર જેટલા કર્મચારીઓએ પેન ડાઉન કરીને સરકારની સંલગ્ન ઓનલાઈન કામગીરી બંધ રાખી હતી, જ્યારે જિલ્લામાં બસો પચાસ મતદાન કેન્દ્રો બનાવીને મતદાન કરી મતપત્રક દ્વારા મતદાન કર્યું હતું અને જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરી હતી.
આજનો રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત પ્રાંત દ્વારા અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત દ્વારા બનાસકાંઠા જિલ્લાની અ, તમામ શાળાઓની અંદર પેન ડાઉન, ચોક ડાઉન અને ઓનલાઈન કામગીરી સદંતર બંધ કરવાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે, જેમાં અ, તમામ જિલ્લાના શિક્ષક મિત્રોએ પોતાની આજે ફરજ ઉપર હાજર રહી અને તમામ કામગીરી બંધ કરી છે. સાથે સાથે સંયુક્ત મોરચો અ, દ્વારા પણ અ, મતદાન કામગીરીનો એક વિષય મૂકવામાં આવ્યો છે, જેમાં તમામ કર્મચારીઓ પોતાના હક માટે આજે અ, લગભગ જોવા જઈએ તો વીસેક હજાર જેટલા કર્મચારીઓ પોતાનું આજે મત મતપેટીમાં દાખલ કરી અને પોતાની એકતાનો પરિચય આપ્યો છે. આજનો અમારો વિષય ફક્ત સરકારશ્રી સુધી અમારી માંગણીઓ પહોંચાડવાનો હતો અને આગામી સમયમાં જો સરકારશ્રી અમારા બાકી ઠરાવો નહીં કરે તો અ, નવમી તારીખે ગાંધીનગર ખાતે મહાપંચાયતની અંદર આખો બનાસકાંઠા જિલ્લો અને તમામ ગુજરાત રાજ્ય ગાંધીનગરના સત્યાગ્રહ છાવણીમાં ઉમટી પડશે.